હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. કેમ છો બધા મિત્રો? તો બધા મજામાં જશો. તો જો અહીંયા કંઈક બખી રહ્યા છે, બે વાંદરા જેવા છે. મને તો લાગે એ કંઈક નવા જૂની કરી રહ્યા છે મિત્રો, દેખ શકતે હો. જો મિત્રો, મારા દીકરા મારા તો કાંટા ભરાઈને હાજર કરે રહ્યા લે ચશ્મા. ફૂલ બાકાજી કયો માયદાની બેની આ વાર પૂરો કાંટો કાપેલો, આમ દાંત દાંતે પડી ગયા બે. ફૂલ બાકાજી કી બોલાવ્યો, પણ ટેણિયામાં જેણા જેણા ટેણિયા રમતા હતા, રમે રે જેણા ટેણિયા રમે રે. ફાઇનલી ચશ્મા આમાં કરી નાખ્યો. હજુ મેં બોલાવી લીધી બાકાજી કી. બાય. વેફરીમાં તો વેફરી લઈને પહોંચી આવ્યો છે ડીપો. હજુ દેતો એને બચાર મોં બગાડે હેર્યો. તો આપણાને એક દીધો ને આપણે મંડી ગયા ખાવા. જોઈ શકો છો, વગર દાંતે ભૂંગરા જાય હેર્યો હોપટે હોપટે. હજુ દેતો નહીં, મોં બગાડે હેર્યો. કેમ ત્યાં તમારા ચશ્મા થઈ જાય આજે? તો કેટલી વાર લાગશે? નવી ટેકનોલોજી અજમાવી છે નાનજી વારે અજવી. એનો બાપો ગયો મુંબઈ. આણે મારે અડાવા માંડી વેફર, એક ધારો અડાવે હેર્યો, વગર દાંતે જાય હેર્યું વેફર. એ તો ફૂલ બાકાજી ગયો ઉડે તો જા. હા વાહ, હજુ તો લાગે એમ એકદમ શાહરુખ ખાન જેવું. મળશું નેક્સ્ટ વ્લોગમાં.